સુરતમાં દુર્ગા પૂજામાં યુવતીનો ડાન્સ જોવા લોકોના ટોળા એકઠા થયા હતા અને પરપ્રાંતીય યુવાનોએ આ દુર્ગા પૂજાનું આયોજન કર્યું હોવાની વાતચીત સામે આવી છે. વીડિયો વાયરલ થતાં ભક્તોની લાગણી દુભાઈ છે અને રંગીન રોશનીમાં બનાવેલા સ્ટેજ ઉપર યુવતી ઠુમકા લગાવતી જોવા મળી હતી અને લોકો વીડિયો બનાવી રહ્યા હતા. આ મામલે હજી સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. ડિંડોલી વિસ્તારની એક સોસાયટીમાં રહેતા પરપ્રાંતીય યુવાનોએ નવરાત્રીનું આયોજન કર્યું છે, પરંતુ નવરાત્રીમાં ધાર્મિક ગરબા નહીં પરંતુ બનાવેલા સ્ટેજ ઉપર હિન્દી ભાષી યુવતીઓના બીભત્સ નાચગાન ચાલી રહ્યા હતા, જેના પગલે ભાવિક ભક્તોની લાગણી દુભાઈ રહી છે. સુરત શહેર ગુજરાતની આર્થિક પાટનગર તરીકે ઓળખાય છે. આ શહેરમાં સંસ્કાર અને ધાર્મિક સંસ્કૃતિની જાળવણી રાખવા તત્પર છે, ત્યારે ડિંડોલીની એક સોસાયટીમાં રહેતા હિન્દી ભાષી યુવાનોએ નવરાત્રીમાં ધાર્મિક સંસ્કૃતિની એસી તૈસી કરીને ગરબાના નામે બીભત્સ ગીત ઉપર નાચગાન કરવા યુવતીઓને બોલાવવામાં આવી હતી. આ યુવતીઓ ભોજપુરી અને બિહારી ભાષામાં ગીત સંગીત અને રંગીન રોશની સાથે ઠુમકા સાથે ખાસ બનાવેલ સ્ટેજ ઉપર ડાન્સ આકર્ષણરૂપ બન્યો છે. ગરબાના નામે નાચગાન જોવા લોકો ઉમટી પડે છે. આ ડાન્સ સામે ધાર્મિક લાગણી દુભાય છે. માતાજીની આરાધના કે ગરબા નહીં કરીને જાણે ભાન ભૂલીને સંસ્કૃતિ અને સભ્ય સમાજના મૂલ્યો માટે લાંછનરૂપ છે. યુવતીઓના ડાન્સ સાથે ગીતમાં અમુક શબ્દો અને ભાવ એવા હોય છે કે જેને સાંભળીને શરમ લાગે છે, પરંતુ આયોજકો બેફામ બનીને પોલીસની આંખમાં ધૂળ નાખી રહ્યા છે. ડિંડોલી પોલીસે સોશિયલ મીડિયામાં ફરતા વીડિયો અંગે તપાસ કરીને આયોજકો સામે કાર્યવાહી શરૂ કરી છે. મુકેશ ગુરવ, Divyang News, Surat.